ભરૂચના કતોપુર બજાર યુનાઇટેડ મર્ચન્ટ એસોસિએશન વેપારીઓ અને નગરપાલિકા વિપક્ષ દ્વારા ફાટા તળાવ ખાતે પેન પાર્કિંગની વ્યવસ્થા કરવા અંગે પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીની રજૂઆત કરવામાં આવી હતી ભરૂચના કતોપુર બજારમાં ખરીદી કરવા આવતા ગ્રાહકો અને સ્થાનિક વેપારીઓ પોતાના વાહનો ક્યાં પાર્ક કરે તેવી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે નગરપાલિકા દ્વારા ફાટા તળાવમાં જૂની ફાયર બ્રિગેડ ખાતે કમ્પાઉન્ડ વોલ બનાવી છે જે સ્થળે હંગામી ધોરણે પેઇન પાર્કની વ્યવસ્થા કરવાની માંગ સાથે કતોપુર બજાર એસોસિએશનના જનરલ સેક્રેટરી યુસુફભાઈ જુનીત મોતીવાલા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ તેમજ સભ્યો હેમેન્દ્ર કોઠીવાલા ઇબ્રાહીમ કલકલ સહિત વેપારીઓએ પાલિકા પ્રમુખ વિભૂતિભાઈ યાદવ અને મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલની રજૂઆત કરી હતી અને વહેલી તકે પેન ઇન પાર્કની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરી હતી વેપારીઓની રજૂઆત સાંભળી પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીએ આશ્વાસન આપી વહેલી તકે વ્યવસ્થા કરી આપવા ખાતરી આપી હતી અઝર પઠાણ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ભરૂચ હું કતોપોર બજાર વેપારી એસોસિએશનના જનરલ સેક્રેટરી યુસુફભાઈ વૈદ તથા અમારા તમામ હોદ્દેદારો આજે ભરૂચ નગરપાલિકા ખાતે જે ફાટા તલાવમાં હાલમાં નગરપાલિકાએ જૂની ફાયર બ્રિગેડની જગ્યાએ જે ફેન્સિંગ બનાવી છે એ ફેન્સિંગની અંદર સાઇડ પર અમે જે અમારી વર્ષો જૂની માગણી છે કે પે એન્ડ પાર્ક નગરપાલિકા ત્યાં આગળ હંગામી ધોરણે અમને પે એન્ડ પાર્ક બનાવી આપે તાત્કાલિક ધોરણે કેમ કે અમારું કતોપોર બજાર ઐતિહાસિક બજાર છે અને ત્યાં સાતસોથી આઠસો દુકાનો આવેલી છે હવે વેપારી પોતાની ટુ વ્હીલર કે ફોર વ્હીલર ક્યાં પાર્ક કરે નાનું નાનું જગ્યા બહુ નાની છે અને પોતાના પોતાના વાહનો અને ફોર વ્હીલર ક્યાં હવે અમારા જે કસ્ટમર છે અત્યારે એનઆરઆઈની સિઝન છે હવે સાહેબ બધા આફ્રિકા અમેરિકા લંડન કેનેડાથી બધા કસ્ટમર ફોર વ્હીલ લઈને આવે છે અત્યારે ફેન્સિંગ બની ગઈ છે બરાબર હવે પાર્કિંગનું જે થોડું ઘણું બી હતું તે બંધ થઈ ગયું હવે પાર્કિંગની ઘણી ગંભીર સમસ્યા ઊભી થઈ છે જેના માટે કતોપોર બજાર વેપારી એસોસિએશન આજે નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને નગરપાલિકાના સીઓ સાહેબ અમારા વિરોધ પક્ષના લાડલા નેતા સમસાદ બાવાની સાથે જોરદાર અને ધારદાર રજૂઆત કરી છે પ્રમુખ સાહેબે પણ આશ્વાસન આપ્યું કે જલ્દી જલ્દી અમે આ જે ફેન્સિંગમાં અંદરની જગ્યાએ પે એન્ડ પાર્કિંગ હંગામી ધોરણે બનાવી આપીશું સીઓ સાહેબે પણ અમને આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે તમારી આ માંગણી છે એ અમે સ્વીકારી લઈશું અને એ જગ્યાએ તાત્કાલિક ધોરણે અમે પે એન્ડ પાર્ક બનાવીશું જેથી અમારી માંગણી સંતોષાઈ જાય એની અમારી લાગણી અને માંગણી છે અને સાહેબનો જે જે સાહેબે રિસ્પોન્સ આપ્યો છે બંને સાહેબે અને અમારા વિરોધ પક્ષના નેતા જે અમારી સાથે છે એમણે પણ ઘણો સાથ અને સહકાર આપ્યો છે તે બદલ બધાનો મીડિયા કર્મીઓ કર્મીઓનો બધાનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ વેરી મચ